જય સ્વામિનારાયણ, જય જગન્નાથ. હું સાધુ કપિલ મુનિદાસ, સ્વામિનારાયણ મંદિર, ભુજ. કચ્છી નવું વર્ષ એટલે અષાઢી બીજ અને આપણા સૌ માટે અતિ આનંદનો દિવસ છે, અતિ ઉમંગનો દિવસ છે. દિવાળીનો પર્વ તો આપણે ઉજવતા જ હોઈએ, પણ એની સાથે સાથે આપણા કચ્છીઓ માટેનો આ નવું વર્ષ અને કચ્છી નવા વર્ષના નિમિત્તે અદ્ભુત રથયાત્રાનું આયોજન. ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો અષાઢી બીજના દિવસનો બહુ મોટો મહિમા છે અને જગન્નાથપુરીની અંદર બહુ દિવ્યતા અને ભવ્યતાની સાથે લાખો લોકો આ જગન્નાથજીની રથયાત્રાની અંદર જોડાય છે. આજથી 10 વર્ષ પૂર્વે ભુજ મંદિરના મહંત સ્વામી એવો સંકલ્પ કર્યો કે દરેક નૂતન વર્ષો ઉજવાય છે, પણ આપણું કચ્છી અષાઢી બીજનું વર્ષ એ નથી ઉજવાતું. તો આ ભુજની જનતા, સમગ્ર કચ્છની જનતા જગન્નાથજીની રથયાત્રાના માધ્યમથી અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષની ઉજવણી કરે એ હેતુથી આજે લગભગ બારેક વર્ષ જેવો સમય વ્યતીત થઈ રહ્યો છે. દર અષાઢી બીજના દિવસે, કચ્છી નૂતન વર્ષના દિવસે આ દિવ્ય અને ભવ્ય નગર યાત્રા, જગન્નાથજી ભગવાનની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આજે પણ બહોળી સંખ્યામાં આ જગન્નાથજી ભગવાનની રથયાત્રાના માધ્યમથી કચ્છી નૂતન વર્ષને મનાવવા માટે, આનંદના માહોલમાં હાજર થવા માટે અહીં કચ્છની સમગ્ર જનતા અહીં પધારી અને આ ઉત્સવ એટલે કે કચ્છી નૂતન વર્ષને ખૂબ દિવ્યતા અને ભવ્યતાની સાથે ઉજવી રહી છે. કચ્છના સાંસદ શ્રી, આપણા ભુજ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી, કલેક્ટર શ્રી, કુલપતિ શ્રી, દરેકની મોટા મોટા મહાનુભાવોની ઉપસ્થિતિ થઈ અને જગન્નાથજી ભગવાનની રથયાત્રા દિવ્યતા અને ભવ્યતાની સાથે આ ભુજની ગલીઓમાંથી પસાર થઈ અને આગળ વધી રહી છે.
મારો પરિચય આપી દઉં તમને. બળદિયા ગામનો રહેવાસી છું. મારું નામ છે શિવજીભાઈ વેકરિયા. અત્યારે આ રથયાત્રામાં ભાગ લેવા માટે અમે આવ્યા છીએ. બહુ સરસ હો. વર્ષોથી આ રથયાત્રામાં ભાગ લઈએ છીએ. અત્યારે આમ તો 147મી આ રથયાત્રા છે અને એના જોગમાં આપ સૌને જો કઈ ચાન્સ મળે છે, લાભ મળે છે, એ તો આપણા ધન્ય ભાગ્ય છે. ધન્યવાદ છે, આભાર તમારો. જય સ્વામિનારાયણ, જય જગન્નાથ. પિતરી બંધાણી મુજબ પિતરી બંધાણી.
મારું નામ પ્રેમજીભાઈ વેકરિયા છે. હું બળદિયા, હાલે લંડન રહેવાસી છું. હું અત્યારે અહીંયા કને આ પ્રોગ્રામ માટે આવેલો છું અને જગન્નાથપુરીનો જ્યાં નગરયાત્રા કાઢે છે, બહુ સરસ છે. એવરી વર્ષે કાઢે છે અને એવરી વર્ષે આવું છું. આ બહુ મજા આવે છે, બહુ સરસ છે. એવી રીતના કે આજે સારામાં સારું બહુ મજા આવે છે.